જય જવાન જય કિસાન. તો આજે ધનતેરસ છે, બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અને અમારે બે દિવાળી ગિફ્ટો આવી છે એ તમને બતાવું. જો આ તો ગિફ્ટ આવી છે પણ એનું નામ આવડતું નથી. ભાઈનું કુરિયરમાં આવી છે, પેકિંગ કરીને મોકલ્યું છે. જુઓ, એકમાં છે દ્રાક્ષ આવી છે, આ પિસ્તા આવ્યા છે અને આ કાજુ અને આ બદામ આવી છે. જુઓ, પહેલાં તો અમારે શિયાળે ગુંદ બધા ને તો કાજુ બદામ લાવવા પણ વાંખો હતા અને હવે તો લોકો અમને ભેટમાં આપે છે. અને આ ભેટ આપી છે અમને જે ડીસા ભગવતી સાડી શોરૂમ રહ્યો એના માલિક અમૃત કાકાએ આપી છે. જો એમને પણ ઘણું બધું મોકલાયું છે. જો આ લક્ષ્મી માની પ્રસાદી છે અને આ છે લક્ષ્મી માનું પૂજન કરવાનું છે, ત્યાં મૂકવાનું છે. જુઓ, તો આ બંને કાકાને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ગિફ્ટ મોકલાય છે એક દીકરી માટે. જય જવાન જય કિસાન, ભગવાન તેમના ભંડાર ભર્યા રાખે. તો આ અમારા અમૃત કાકાએ ભગવતી સાડી શોરૂમના જે માલિક છે એમને ગિફ્ટ મોકલાઈ છે. એમને પણ વિદેશથી ગિફ્ટ આવી હતી, જ્યાં એમને દર વર્ષે 7 વર્ષથી એમ કહેતા હતા કે 7 વર્ષથી મારે એક જ ગિફ્ટ આવે છે, પણ આ વખતે બે આવી છે. એટલે જો એમને મોકલાય છે. આમાં કોક છે એટલે જોઈ લઈએ ખોલીને બતાવજો વગે. આ જો આવો દીવો આવે છે મંદિરે કરવાનો. આપણે એક એક બોક્સ બધા ખોલીને બતાવશું. આ લક્ષ્મીમાન પૂજનમાં મેં મૂકવાનું કીધું હતું કે તમારા ત્યાં લક્ષ્મી પૂજન કરો તો મૂકજો, આજે જ મૂકવાનું છે હો આપણે. જુઓ ઘોડા એટલો મસ્ત આવે ને. અને આ જે દીવો આવ્યો છે ને એમાં દિવેટું છે જુઓ તૈયાર. આ હોમાં લગાવવાની ચાર બાજુ. આમાં શું એ વળી? આ જુઓ, આ ફોટા ભગવાનના બાજી પત્તા છે એવું જ લાગે સેમ. હા એવું જ છે. જુઓ, આપણે કોઈ રમતા આવડતું નહીં પણ પૂજનમાં આવે છે. એમાં પણ કોક આવ્યું છે એવું છે. આ શું છે આવું? લગભગ અગરબત્તી લાગે છે અને આ અગરબત્તી જ લાગે છે. તમે ઓળખતા હોય તો તમે પણ નામ કહેજો. હજુ એક બોક્સ ખોલવાનું બાકી છે.
શી ખબર શું આવ્યું છે એ જ ખબર પડતી નથી. હા, જુઓ, આ પણ અગરબત્તી છે. તો બધા બોક્સ ખોલી ગયા. આ બે આપણે લક્ષ્મી પૂજનમાં હજુ ખોલવાના છે, એ ખોલીને બતાવશું. અને આ ગિફ્ટ પણ અમારે કુરિયરમાં આવી છે. જો, આ દ્રાક્ષ છે, આ કાજુ પિસ્તા છે અને આ કાજુ બદામ છે. તો આ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે આ બંને ભાઈઓના ભંડાર ભર્યા રાખે. જય જવાન, જય કિસાન.